સરકાર લગ્ન નોંધણીના કાયદામાં સુધારો ના કરે, ખાલી લોલીપોપ જ આપે તો સરકારના સામે આંદોલન સિવાય બીજો રસ્તો જ નથી.
આપણે વચ્ચે ઉપસ્થિત છે, એમનું સ્વાગત સન્માન.
એકવાર આપણે બતાવ્યું હોય એટલે આપણે એ ચમકારો યાદ રહે. આ વાત લઈ અને પણ કોઈનો અન્યાય સહન પણ નથી કરવો.
સરકારે પણ જોયું છે કે પાટીદાર સમાજ જ્યારે નક્કી કરી લે કે ભાઈ કોઈ વસ્તુ ન્યાય નથી મળતો, એટલે એનો છેલ્લો રસ્તો આંદોલન જ છે.
ભારતીય બંધારણ અનુચ્છેદ એકવીસ કાયદા દ્વારા સ્થાપિત યોગ્ય પ્રક્રિયા સિવાય કોઈપણ વ્યક્તિને તેના જીવન અથવા વ્યક્તિગત સ્વતંત્રતાથી વંચિત કરી શકાશે નહીં. સીધી ભાષામાં સમજીએ તો વ્યક્તિના પોતાના શરીર અને મન પરનો અધિકાર, પોતાની પસંદગીના નિર્ણયો લેવાનો અધિકાર, સ્વતંત્રતાથી રહેવા, ફરવા, વિચારવા અને પોતાના વિચારોને વ્યક્ત કરવાનો અધિકાર, તેમજ પોતાની પસંદગીના પાત્ર સાથે લગ્ન કરવાનો અધિકાર. પરંતુ આ બધા જ અધિકારો વ્યાજબી અને ન્યાયસંગત હોવા જોઈએ. તમને એવું થતું હશે કે હું અનુચ્છેદ એકવીસ કેમ ભણાવવા લાગી? તેની પાછળનું કારણ છે રાજ્યમાં અવારનવાર સમાજના નામે વ્યક્તિ સ્વાતંત્ર્ય પર મારવામાં આવતી તરાપ. પહેલા ઠાકોર સમાજ અને હવે પાટીદાર સમાજ દ્વારા લોકોની વ્યક્તિ સ્વાતંત્ર્ય પર તરાપ મારવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. પાટીદાર સમાજ દ્વારા સંમેલનમાં લગ્નનો કાયદો બદલવા અને જો ન બદલાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS, હું છું આપની સાથે નિધિ.
CHAKRAWAT NEWS.
રાજ્યમાં જાણે દરેક સમાજને બંધારણથી ઉપરવટ થવું હોય તેવું દ્રશ્ય સર્જાઈ રહ્યું છે. પહેલા ઠાકોર સમાજ દ્વારા ભાગીને લગ્ન કરવા પર પ્રતિબંધ લાદ્યો અને હવે પાટીદાર સમાજ પણ આ જ રસ્તે આગળ વધી રહ્યો છે. Mehsana ના બલોલ ગામે Sardar Patel Seva Dal SPG Group દ્વારા મહાસંમેલન યોજાયું હતું, જેમાં સરકારને ભાગેડુ લગ્ન અટકાવવા માટે કાયદામાં સુધારો કરવા માટે મહાસંમેલન યોજાયું હતું. આ મહાસંમેલનમાં Lalji Patel દ્વારા લગ્નનો કાયદો નહીં બદલાય તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. જુઓ Lalji Patel આ વિશે શું કહી રહ્યા છે.
જો આંદોલન એ અમારો નૈતિક ફરજ છે અને ભૂતકાળની અંદર સરકારે પણ જોયું છે કે પાટીદાર સમાજ જ્યારે નક્કી કરી લે કે ભાઈ કોઈ વસ્તુ ન્યાય નથી મળતો, એટલે એનો છેલ્લો રસ્તો આંદોલન જ છે. તો વારંવાર સરકારશ્રી સમક્ષ રજૂ કર્યું, રજૂઆત કરી. આજે ચારસો ચારસો જ્ઞાતિનું સમર્થન હોય, એંસીથી વધારે ધારાસભ્યોનું સમર્થન હોય, તમામ સાંસદોનું સમર્થન હોય, દરેક સરપંચોનું સમર્થન હોય, દરેક સહકારી મંડળીનું સમર્થન હોય અને જ્યારે લાખો લોકોનું સમર્થન હોય અને તો પણ જો સરકાર લગ્ન નોંધણીના કાયદામાં સુધારો ના કરે અને ખાલી લોલીપોપ જ આપે તો સરકારના સામે આંદોલન સિવાય બીજો રસ્તો જ નથી. એટલે સરકારની મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે વહેલામાં વહેલી તકે, પેલું આંદોલન તો પાટીદાર સમાજનું હતું, પણ આ તો સર્વ જ્ઞાતિનું આંદોલન છે, યુવા દીકરીઓ બચાવવાનું આંદોલન છે, માતા પિતાની લડાઈનું આંદોલન છે. તો સરકારને શ્રીને કહેવા માગું છું કે વહેલામાં વહેલી તકે કાયદામાં સુધારો લાવી અને આ આંદોલનને તમે વેગવંતુ ના બનાવવું હોય તો લગ્ન નોંધીના કાયદામાં વહેલામાં વહેલી તકે સુધારો તમે કરી દો.
શોર્ટમાં તમારા મુદ્દા કયા છે?
શોર્ટમાં અમારા મુદ્દા એ છે કે દીકરીની ઉંમર અઢાર વર્ષથી એકવીસ વર્ષ કરવામાં આવે, માતા પિતાની સહમતિ લેવામાં આવે, જેટલા પણ લોકો ખોટી રીતે લગ્ન કરતા એમનો કડકમાં કડક સજા કરવામાં આવે અને માતા પિતાના આધાર કાર્ડ ઉપર જ લગ્ન કરવામાં આવે અને જે મૈત્રી કરાર છે એ વહેલામાં વહેલી તકે રદ કરવામાં આવે. આટલી માગણીઓ અમારી છે.
મોબાઈલનો ઉલ્લેખ.
અને મોબાઈલની અંદર જે દીકરીઓને ફસાવીને જે લોકો આ રીતે દુરુપયોગ કરાવતા હોય છે, તો દીકરીઓ અને સમગ્ર પ્રજાને કહેવા માગું છું કે તે મોબાઈલની અંદર કેર કરવામાં આવે, દીકરીઓ અને દીકરાઓની હોર રાખવામાં આવે, કારણ કે સમાજ આજે આટલો બધો આગળ હોય અને દીકરાઓ વ્યસન કરતા હોય કે દીકરીઓ ભાગીને લગ્ન કરતી હોય એ કોઈ પણ સમાજ ચલાવી ના લે, તો એમાં પણ પાબંદી કરવામાં આવે.
લાલજીભાઈ, ખાસ કરીને કાયદામાં સુધારો નહીં થાય તો સચિવાલય ઘેરાવાની ચીમકી ઉચ્ચારી છે.
આ ચોક્કસ ભૂતકાળની અંદર ઘણીવાર અમે આવા બધા કાર્યક્રમો કરી ચૂક્યા છીએ. એટલે જો આવનારા સમયની અંદર અત્યારે અમારા દરેક તાલુકા, જિલ્લાએ અને ગામ વાઇઝ, શહેર વાઇઝ અમારા મોટા મોટા સંમેલનો ભૂતકાળની અંદર પણ કરી ચૂક્યા છીએ અને આવનારા સમય પણ કરવા જઈ રહ્યા છીએ આ જ મુદ્દા ઉપર, લગ્ન નોંધણીનો સુધારો અને એસપીજી સદસ્યતા અભિયાન. તો આવનારા સમયની અંદર જો સરકાર નહીં જાગે તો એ પણ રસ્તે જઈશું અને અમે અહીંથી કૂચ કરીને ગાંધીનગર તરફ પણ જઈશું અને વિધાનસભા ઘેરવાના પણ કાર્યક્રમો ભવિષ્યમાં આવવાના એવી તૈયારી રાખજો.
Lalji પટેલે શું કહ્યું તે તમે સાંભળ્યું. હવે સમાજની આ માંગ પૂરી થાય છે કે કેમ એ તો હવે સરકારની જે ભવિષ્યની નીતિ છે એ જ જણાવશે.